મસાલા પાપડ બનાવવા માટે જે પાપડને છે આપણે આ રીતે મીડિયમ ફ્લેમ ઉપર ગેસને રાખીને ધીમે ધીમે આ રીતે શેકી દઈશું. રૂમાલથી ધીમે ધીમે સાવ હલકા ફુલકા હાથે આપણે પ્રેસ કરવાનું છે અને આ રીતે ગુલાબી થાય ત્યાં સુધી સરખી રીતે આપણે શેકી દઈશું. બંને સાઈડ થોડાક થોડા ગુલાબી થઈ ગયા છે પાપડ, એટલે આપણો પાપડ એકદમ તૈયાર છે. હવે આપણે પાપડમાં ઝીણી સમારેલી ડુંગળી આપણે સ્પ્રેડ કરી દઈશું સરખી રીતે. આપણે ઝીણી સમારેલી કાકડી લીધેલી છે અને હવે આપણે ઝીણા સમારેલા ટમેટાં, બધું સરખી રીતે સ્પ્રેડ થઈ ગયું છે. ઝીણી સમારેલી લીલી કોથમીર પણ મેં એડ કરી છે. ચાટ મસાલો આપણે એડ કરવાનો છે અને હવે આપણે તેમાં લીંબુ એડ કરીશું. તો દોસ્તો, મસાલા પાપડ તો આપણો રેડી થઈ ગયો છે. જોયું ને, ખૂબ જ સરળ રીત હતી બનાવવામાં. હવે દોસ્તો, હું નવી નવી રેસીપી લઈને આવી રહી છું. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you so much.